એટલે લગભગ લગભગ મારે હવે પાછા આવવાની શક્યતા ખરી. સોનલ આપણે બધાએ અને સોનલની અંદર તમને બધા અહીંયા આપ્યું તો ત્યારે એના બાળકોને યાદ કરી હતી. એટલે આજે બધા ગામડાથી બધા છે તો મારે એ કહેવા માંગુ છું કે સોનલ, નાઝમીન, આ બધા દીકરા શરૂ કર્યો હતો ત્યારે એવું થતું હતું કે કોણ આટલું જર્નલિંગ કરાવે, સરકારમાંથી તો કોટા આવી ગયો કે વધુ ભણેલી દીકરીઓને આટલું કરાવવાનું, પણ આ વધુ ભણેલી શોધવામાં દસમા ધોરણથી શરૂ કર્યું તો દસ પાસ કર્યું, છોકરાઓ ભણે બાર પાસ, અને હવે સ્થિતિ એવી આવી છે કે છોકરીઓને ટકા કોને ટકા વધારે છે. આપણે આ ચૂંટ્યા પછી એકમ એક તાલુકા છે પ્રોગ્રામ આવે છે અને આ બધા બાળકો જે છે ને એ ધક્કા મારનારા બાળકો છે. એટલે નાના નાના જે ધક્કાઓ લાગે, જેમ સિમેન્ટ છે, વનુ છે, એ લોકો ધક્કો લગાવે છે, બુદ્ધિ છે તો એન્જિનિયરિંગમાં એક ધક્કો લગાવે છે, સાયન્સમાં જયપાલ, આ બધા થોડા ધક્કા લગાવ્યા છે. તો આવા જુદા જુદા જે ધક્કાઓ લગાવે એટલે નવી દિશાઓ ખુલતી જાય અને આ દિશાઓ જે ખુલે છે એમાંની એક દિશા એક લગભગ લગભગ ક્લિયર કરી હશે. આવશે તો ખબર પડશે. આ વર્ષને મારે જો ફરીથી એકવાર આજે તમારી બધાની સામે જોવાનું હોય તો એક તો તમને બધાને પૂછ્યું તમે કઈ શાળામાં ભણેલા સમજાય તો તમારી શાળાનું નામ હતું નવા નદીસર પ્રાથમિક શાળા. અને આ બધા તમારી શાળાનું નામ શું છે? જોરથી બધા એક સાથે. એટલે આ એક નવી શાળામાં ભણી રહ્યા છે. પીએમશ્રી ગુજરાત એવું નામ બદલાવેલું જોયા પછી કેટલા બધાને પ્રશ્ન થયો ને કે શું બદલાવ આવ્યો છે? એ બદલાવનો થોડો અનુભવ તો કરવાના જ છીએ, પણ જે જગ્યા પર આપણા જુસ્સાને ધોધમાર જોઈએ ને આપણી સગવડ ઊભી કરવા, તો એવા દરેકે દરેક પ્રકારની, એટલે પ્રધાનમંત્રીએ એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી લાગુ કરવા માટે જેટલા કોમ્પોનન્ટ જોઈએ, જે જે સુવિધાઓ જોઈએ, એ બધી જ સુવિધાઓ આપણી શાળાને મળવાની છે. એટલે હજુ તો ત્રણ જ મહિના થયા છે અને ત્રણ મહિનામાં જ જે આપણે અહીંયા આવ્યા છે એના પરથી ખબર પડે કે હવે આપણું કહેવાય ને કે સમતળ જમીન બની ગઈ છે અને હવે આપણે રોકેટની જેમ આપણે લોન્ચ કરવાનું છે. કેટલાક શુભ પરિણામો આપણે જ્યારે ઓછી આજના કરતા ઓછી સગવડો હોય એ સગવડો જે આપણે મેળવ્યા હતા એના કેટલાક ઉદાહરણો આવ્યા હતા કે હમણાં જ એક સાથે ચાર જણને નોકરી લાગી ગઈ. આયા છે તારે એક એક બાજુ છે રણજીત, ખુશી, પાછળ મારો ખાસ દુલ્હો.
એક સાથે ચાર વ્યક્તિઓ એક જ પ્રકારની એક્ઝામની અંદર ક્રેક થઈને જવું અને એમનું જે જાદુ છે એ ચારે કેમ કરી શક્યા, એનું કારણ એ છે કે એ ચારે એટલે આમ તો ક્રેડિટ બધે તનુમન કર્યું કે તે જે તાકાત લગાડી ને એટલે એ જોઈને જીવન થયું, તારે આ તાકાત કરવી મારે કેમ ના થાય, એ જોઈને નવનીત કરવાનું, સૌથી મોટું તો નવનીત છે. તો આ બધાએ જે કોલાબરેશન હોય, કોઈ એકને કે બેને કે ત્રણને નહીં, એ ચારે ચાર નોકરી કરવી, નોકરી કરવી સેકન્ડરી વાત છે. મુખ્ય વાત એ છે કે જે જગ્યા પર જે સપનાઓ હતા નહીં એ સપનાઓ રોપવા. અમુલભાઈ છે, એમને ખબર છે કે જીસેટની પરીક્ષા કેટલી ભારે હોય. જે પ્રોફેસર નોકરી લાગી ગયા હોય ને એમનાથી પણ ઊંચું નહીં લાગે. એ મારી ઊંચી કરે છે. જીસેટ એક એવી પરીક્ષા આવે છે પ્રોફેસર બનવા માટેની, જેમ પ્રાથમિક શાળાના શિક્ષક બનવા માટે ટેટ આવે છે. હેડ ટીચર બનવું હોય ને ગોપાલ તો એચટેટ આવે. એમ પ્રોફેસર બનવા માટે જીસેટ એની પરીક્ષા આવે. અને જેટલા લોકો જીપીએમસી પ્રોફેસર થયા હોય એમનાથી પણ આ પરીક્ષા તૈયાર હોય છે. ત્રણથી ચાર મહિના પહેલા વિશાલ અને સંજય આ બંને તો વિચાર હતો કે આપણા પરીક્ષા આવશે. આવીને મળ્યા, બેઠા બેઠા ચર્ચા કરી કે આવું ના. અને એમાંથી એકને ત્રણ માર્ક ફૂટ્યા, પણ સંજયને તો જીસેટ ક્લિયર થઈ ગઈ. આપણે ત્યાં ભણ્યા હોય ને એમાંથી પહેલી જીસેટ ક્લિયર કરનાર સંજય. મને એની તો ખુશી છે જ, એનાથી વધારે ખુશી એ છે કે સંજયે હરખાઈ ફોન નહીં કર્યો, વિશાલે કર્યો. સંજય પાસ થઈ ગયો સાહેબ. એ જે આનંદ છે, એટલે હજુ તમને અનુભવતા વાર લાગશે. મને એટલો આનંદ થાય છે કે જ્યારે કોઈ એકની સફળતાની ખુશી જ્યારે બીજો વહેંચે છે અને એટલા જુસ્સાથી વહેંચે છે. નહીંતર આપણે પિક્ચરમાં જોતા ગયા છે કે હમસે પીછે વાલે થા કે ભાઈબંધ પાસ થઈ જાય, ભાઈબંધનો લગ્ન થઈ જાય તો નાચે ખરા, પણ ખુશ થાય. એના બદલે અહીંયા દરેકને નાની નાની સફળતાઓમાં આનંદિત થાય છે. એવું જ આ વખતે ધક્કો મારવાનું કામ જે કર્યું હોય એવું જશે કર્યું. આગળ આવી ગયું કે કે ચલો બીજો કઈ સવાલ. એવો વિચાર કર્યો કે નવા રમકડા બનાવવા છે. હવે આવા રમકડાઓ અમે બધા જુદી જુદી જગ્યાએ જઈને જોઈ આવ્યા. જોયા પછી યાદ આવ્યું કે આ એક સિક્કો તો છે જ મનહરની જોડે લઈ રહીને. તો હવે આપણે તો પ્રયોગ કરી જોવાનો, એ પ્રયોગ આની પર કરવો.
અને એણે એવી સરસ રીતે ખંતથી, કુનેહથી અને ચીવટથી આ બધા રમકડાઓ ઊભા કર્યા છે. તો છેલ્લા પંદર દિવસથી આપણી શાળાની મુલાકાતે ઘણા બધા આવે એ તો ખબર છે ને તમને, પંદર દિવસથી કોઈ મુલાકાતે આવે ને એટલે મને એમ થાય કે મને મળવા આવ્યા છે. પછી ખબર પડે છે કે આ મને મળવા નહીં આવ્યા, હિતેશને મળવા આવ્યા છે. હિતેશ માટે એટલા માટે તાળીઓ પાડવાની છે કે એણે પેલા ચાર નોકરી લાગ્યા છે, સંજય રિસર્ચ પાસ કરી છે, પણ આને નવી પ્રથા ઊભી કરી છે કે નવા નદીસરમાં હવે કોઈ શું કામ આવશે ખબર છે? તો આ બિઝનેસ મોડેલ, આ એક હિતેશ બીજા ત્રણ ચાર હિતેશ ક્રિએટ કરશે. વાંચવું લખવું જ ફરજિયાત નથી. આ પણ એક સ્કીમ છે કે તમને જુદા જુદા જિલ્લામાંથી, આખા જિલ્લામાંથી બધા ઓફર આપવા આવે છે, તમને આ કરાવવા, તો એ પણ એક બિઝનેસ મોડેલ છે. એટલે આવું અહીંયા એટલા માટે કહેવાનું છે કે આજે પ્રજાસત્તાક દિન છે અને આ પ્રજાની સત્તા તો જ આવે કે પ્રજા ભણે. અને આ પ્રજા ભણે એટલે ખાલી વાંચતા લખતા શીખે તો ના ચાલે, એને સૂઝ પડવી જોઈએ કે કઈ જગ્યાએ શું કહેવાય, શું ના કહેવાય, કોની સાથે કેવી રીતે વર્તાય, કેવી રીતે ના વર્તાય. આપણા બાળકોએ જુદા જુદા પ્રકારના પ્રયોગો કર્યા છે, દરેક પ્રયોગે નથી. ભલે તમને એવું લાગશે કે આ સાવ આ હોળી જોવાની છે,
એમને એમ બોલ.
જોયું, મારી ઉપર આવી જ દાદાગીરી ચાલતી જ રહે છે, તમે આજે સાક્ષી બન્યા છો. પણ એ બધા પ્રયોગો એ છોકરાઓ માટે તો આ બહુ મોટી ઘટના છે. તમે તમારું બચપણ યાદ કરીને દરેકે દરેક પ્રયોગે જજો, જોજો. નાના પ્રયોગો પછી પીએમશ્રી એવું ટેગ લાગ્યાની સાથે આપણને કેટલાક રોબોટિક્સ રમકડા, ગણિતના મોડેલ્સ, જતીન કહી દો. અચ્છા એ પણ હા. અચ્છા શિક્ષકોને મળજો ભાઈ. જતીન એક નવો છે, અજયભાઈ, અજયભાઈ બી પેલ બાજુ છે. સંગીતની પ્રાર્થનાનો આખો માહોલ બદલાઈ ગયો છે. આ બધું સ્ટેપ તો ખસી ગયો બધાના વીઆર સર, તો એમણે આ બદલી કાઢી છે. પિંકલ કઈ ગઈ? હા, શિસ્ત વિશેને મારી કોઈ ચિંતાઓ નહીં રહી. તો સ્પોર્ટ્સની અંદર પણ એટલું સારું થઈ રહ્યું છે. મિતેશ, તો કમ્પ્યુટરની અંદર પણ એટલું સારું કામ થઈ રહ્યું છે. તો આ બધા આપણા નવા શિક્ષકો. આ આ પણ પીએમસી ના લાગ્યું હોય તો આ બધા રિસોર્સ પર્સન છે. સ્પોર્ટનો અલગ ટીચર, સંગીતનો અલગ ટીચર, કમ્પ્યુટર શીખવવા માટે અલગ ટીચર. આવી કેટલીક નવી બીજી સુવિધાઓ પણ થઈ છે. તો એના માટેના મોડેલ્સ છે એ પણ જોજો. જૂની સંસ્કૃતિઓ જે વિસરાઈ રહી છે, વાત વાતમાં વાત નીકળી હતી કઠોળ ના બધું, તો આ લોકો મ્યુઝિયમ જોયું છે તો એ યાદોને તાજી કરજો. તમને આજે કેટલા બધા વખત કઈ કઠોળ જોવા મળશે. કેટલાકને તો ચૂંગી ચલમ હોમ પણ લાયા છે સતુભાઈ, ખાલી છે કશું છે કે અંદર?
ફુગ્ગો છે. એટલે આપણે કેટલા આમ આમ બહુ નાની વાત લાગે આપણને, પણ આ બધા છોકરાઓએ આ કશું જોયું જ નથી. હું કઠોળ શબ્દ બોલે તેમાં તો દસ જણ તો બોલી ગયા, હે એ શું હોય? અને આપણે બધા એમાંથી રોટલા ખાઈને મોટા થયા છે. તો એવી જે જૂની વસ્તુઓ છે એ પણ જોજો. પ્રમુખ સાહેબ, રીતેશ સાહેબ કઈ બાજુ ગયા?
પાછળ.
સર સરે થોડા આ વખતે બીજા ઇનિશિયેટિવ પણ લીધા છે અને એમણે કરાવડાવ્યું છે કે આપણે બધાને વોકેશન પહેલા જ કહ્યું કે રીતેશ છે તો એ અત્યારે હવે એને પ્રોફેસર બનવાની જરૂર નહીં, તો આ કામ કરવાનું જ્યાં સુધી ચાલુ રાખીશ સૂઝબૂઝપૂર્વક તો તારું ઘર ચાલી જ જવાનું, સારું ચાલશે, વધારે સારું, અમારા કરતા વધારે પગાર પાડશે. અત્યારે અહીંયા ભણ્યા છે એમાંથી કેટલાક લોકો આ નીતિન જેવા છે, મારથી વધારે જ પગાર પાડે છે, એવું મારે કહેવું જોઈએ. ભલે ઇન્કમ ટેક્સ નહીં આવે, ચિંતા ના કરતો. એમ વોકેશનલ આપણે ગોધરાથી એક આવ્યા અને એમણે આપણને તોરણ, ઝુમ્મર, બ્રેસલેટ આવું બનાવતા શીખવાડ્યું. આ બધાએ બનાવ્યું પણ છે. જોજો તો ખરા જ, ખરીદવું હોય તો ખરીદજો પણ ખરા. ક્યુઆર કોડે રાખ્યો છે, કોઈ કઈ એમ કે બાકી જ નહીં લાગે, એટલે બધા આઈડિયા પૂરા કરી દીધા. તો એ વસ્તુ કેવી છે કે બધાનો એક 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 દોરો મણકો પરોવવામાં જે સમય આપ્યો છે અને એની સાથે સ્ટ્રેટેજી બનાવી છે કે ભાઈ ક્યુઆર કોડ રાખો, કોડ રાખો, કોઈ તોરણ કોઈકને ગમી ગયું ને અત્યારે વેચાઈ ગયું તો એવું બીજું બનાવવું હોય તો શું કરવાનું, તો એનો પણ એક સ્ટોલ છે. આ બધાને નિહાળીશું, બધાને મળીશું. વીસ પચીસ ત્રીસ મિનિટ થાય તો વાંધો નથી. આમ પણ આપણે કોઈકના લગ્નમાં જવાનું હોય ત્યારે ઘણો બધો સમય આપી જ દેતા હોઈએ છીએ. આ આપણા બાળકોના ઉત્સાહ અને આનંદનો સમય છે, એટલે આપજો. એવું કરીશું કે હવે ઓર્ડર મળશે, રાષ્ટ્રગીત બોલાય, રાષ્ટ્રગીત પૂરું થાય એટલે પહેલા પ્રયોગમાં જે બાળકોને જોડાયેલા હશે એ બધા જશે, પછી આપણે બધા જઈશું. સંજય છે ને ચાર જે નવા મિત્રો છે એ બધા જરા આગળ ચાલશે. કાળુભાઈ, આપણે નગીનભાઈ, આપણે બધા પાછળ જઈશું, કારણ કે આ લોકોએ ધક્કા માર્યા છે તો આપણે એમને ધક્કા મારવાના છે. તો આપણે બધા સાથે રહી અને આ લોકો વિજ્ઞાન પ્રદર્શન મૂકે પછી આપણે જોઈશું, બધા સાથે વાત કરીશું. તમને આ બધું જોઈને પણ કશું જે લાગ્યું હોય, જે અનુભવી હોય તો તમારા નાના ઇન્ટરવ્યુ પણ થવાના છે. ગોવિંદભાઈ, એટલે સહેજ પણ વહેલા છટકવાનું નથી, ઇન્ટરવ્યુ થવાના જ છે. અને એ તો રીતે કહ્યું છે કોણ કોણ ઇન્ટરવ્યુ નહીં આવતો એનો નોમા અલગ ઘેર થઈ જાય. તો આપણે નાનકડું તમને જે અનુભવી હોય એનું ઇન્ટરવ્યુ થશે અને પછી આપણે છૂટા પડીશું. છૂટા પડવું હોય તો છૂટા પડશું, બાકી આપણે તો ભેગા થયા હોય ત્યારે ક્યાં છૂટા પડી જઈએ, તો બેસ્ટ. પણ આ પ્રકારનો કાર્યક્રમ છે.